બોગસ જીએસટી બિલ કૌભાંડમાં ચાલી રહેલી રાજ્યવ્યાપી તપાસોમાં જો પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં મનરેગા યોજનાના કામોમાં મટીરીયલ સપ્લાય કરનારે વેન્ડર એજન્સીઓના કારોબાર સામે તપાસો કરવામાં આવે તો ચોંકાવનારા રહસ્યો બહાર આવવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હાલ ગુજરાતમાં બોગસ જીએસટી બિલ કૌભાંડ સામે રાજ્યવ્યાપી ચાલી રહેલી ઝુંબેશ વચ્ચે રાજ્યની એન્ટી કરપ્શન બ્યુરો તેમજ સીઆઈડી ક્રાઇમ તંત્રએ પણ બોગસ કંપનીઓના આધારે જીએસટી બિલો મૂકીને આચરવામાં આવેલા કૌભાંડ સામે સકંજો સખત બનાવ્યો છે. એવી ખબર વચ્ચે પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં ગરીબોને ઘર આંગણે રોજગારીઓ આપનાર મનરેગા યોજનાના કામોમાં કરોડો રૂપિયાના મટીરીયલને સપ્લાય કરનાર જે તે વેન્ડર એજન્સીઓ સામે જીએસટી વિભાગના સત્તાધીશો તેઓના ધંધાકીય સરનામાઓની સ્થળ મુલાકાતો સાથે ઝીણવટપૂર્વક તપાસો હાથ ધરે તો કેટલાય વેન્ડર એજન્સીઓના જીએસટી બિલોના આધારે રિફંડ લેવાના એક ચોંકાવનારા સુવ્યવસ્થિત કૌભાંડ બહાર આવે તેવી સમયાંતરે ચર્ચાઓ શરૂ થવા પામી છે. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાઓમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના તાંબા હેઠળ કાર્યરત મનરેગા યોજનાના કામોમાં મટીરીયલ સપ્લાય કરનાર મોટાભાગની એજન્સીઓના સંચાલકો રાજકીય વગદાર અને સાહેબોના ખાસ માનીતા ચહેરાઓ હોવાનું કહેવાય છે. કહેવાય છે કે જીએસટી નંબર ધરાવતી આ વેન્ડર એજન્સીઓ પૈકી મોટાભાગની એજન્સીઓ મનરેગાની યોજનાના વિવિધ કામોના મટીરીયલ સપ્લાય કર્યા વગર જે તે સરકારી કચેરીઓમાં જીએસટી નંબર ધરાવતા બિલો ટકાવારીના આધારે જે તે ઇજારદારોને બિલો આપ્યા બાદ સરકારમાંથી પરત રિફંડ લેવાના બેવડા વ્યાપારોના ખ્યાલો કરતા હોવાની આ કૌભાંડની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે જીએસટી નંબરો ધરાવતી વેન્ડર એજન્સીઓના ધંધાકીય સરનામા ઉપર જીએસટીના સત્તાધીશો દ્વારા સ્થળ તપાસો કરવામાં આવે તો મટીરીયલ સપ્લાય કર્યા વગર જીએસટીના બિલોના આધારે જે તે વેન્ડર એજન્સીઓના કરોડો રૂપિયાના શંકાસ્પદ વ્યાપારોના રહસ્યો બહાર આવે તેવા સંકેતો વ્યક્ત કરવામાં આવી રહ્યા છે કે તપાસ થવી જરૂરી બની છે. હાલ પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની એક જાગૃત નાગરિક દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસો કરવા માટેની માંગ કરવામાં આવી છે. અહેવાલો મળતા સરકારની ઘર આંગણે રોજી મેળવવાની મનરેગા યોજનાના બિલોના જીએસટી ચોરોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે.